Hello friends, APEXA GYAN KEY YouTube ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજે કંઈક અલગ હેતુથી આપણે વિડીયોના માધ્યમથી એક મળવાનો અને એક મારી ઈચ્છા વ્યક્ત થઈ કે ભાઈ ચાલો એક મેસેજ બાળકના વાલી સુધી અને એક બાળક સુધી એક મેસેજ આપણે આજે શેર કરવી છે. મિત્રો, આ ઘણા વખતથી આપણે નવોદય નવોદય નવોદય, સૈનિક શાળાના હોય તો એની પણ આપણે મેથ્સની તૈયારી કરાવીએ છીએ, તો એનું પરિણામ શું? ખરેખર એંસી જ બાળકો લેવાના હોય દરેક જિલ્લામાંથી, તો ઘણી વખત એવું પણ બને કે હોશિયાર બાળક છે, પંચાણું માર્ક્સ આવેલા છે નવોદયમાં, છતાં મેરિટમાં એનું નામ નથી, ઓપન કેટેગરી હશે, આ ઘણા બધા કારણો હશે, પણ નિરાશ નથી થવાનું. મિત્રો, નિરાશ થાય એ યોગ્ય નથી. આ સૈનિક સ્કૂલનું પણ પરીક્ષા આપણી ગઈ, એ પણ ઘણા બધા બાળકોનો પેપર સારા ગયા. સીઈટીમાં પણ મિત્રો ઘણું બધું બાળકો સારું એવું એકસો એક, એકસો પાંચ, કોઈ એના મેસેજ આવે કે જિલ્લામાં સાહેબ અમારું બાળક પ્રથમ છે. તો આ બધી બાબતોથી મને પણ એક રાજીપો થાય છે કે ઘણું બધી આપણે જે મહેનત કરીએ છીએ એ વ્યર્થ નથી, પણ સાથે સાથે તમારી પણ જે મહેનત છે વ્યર્થ નથી ને, એના માટે જ એક એક પિતા તરીકે જે વ્યથા તમને થતી હશે ને, એ મને પણ મારા જે ભાઈ છે તૈયારી કરે છે, કોઈ દીકરી કોઈ ભાઈ, હે ત્યારે એક વાત એવી નીકળે કે ભાઈ અમારું સિલેક્શન સાહેબ નથી થયું, હવે શું? મિત્રો, આ એક ગ્રુપમાં મેસેજ નાખ્યો છે આપણા ટેલિગ્રામ ચેનલમાં, અને આજ રોજ આ એક પેપર છે પીએસઆઈની એક્ઝામ. મિત્રો, ખરેખર આપણું બાળક તો ધોરણ પાંચમાં જવાહર નવોદયની તૈયારી, સૈનિક શાળાની તૈયારી કરે છે, પણ સ્પર્ધાત્મક યુગ ચાલી રહ્યો છે. તમારું બાળક આવનારા દિવસોમાં અઢાર વર્ષ થશે, કોલેજ પૂરી કરશે અને પીએસઆઈની જો તૈયારી કરવી હોય, મિત્રો હું બોલું છું તમારું બાળક અત્યારે અગિયાર વર્ષનું હશે. પીએસઆઈ વાળું બાળક મિત્રો એ કોલેજ કરી લીધી હોય એકવીસ બાવીસ ત્રેવીસ વર્ષ, સવારના ઉઠીને દોડવાની પ્રેક્ટિસ કરતા હોય, રનિંગ, એનું જે ફિઝિકલ ફિટનેસ, સાથે સાથે બપોર પછી આવી રીતે તૈયારી કરે અને આઠ આઠ દસ દસ લાખ લોકો મિત્રો પરીક્ષા આપવા જાય, એ પણ સારા એવા કોચિંગ લઈ લેતા હોય, તૈયારી કરતા હોય, એની બુદ્ધિનો આઈક્યુ મિત્રો આપણા કરતાં થોડુંક આમ કે સમજીને ચાલે, સમાજની વ્યવસ્થા, સમાજમાં પરિસ્થિતિ શું છે, બેકારી કેવી છે, કાલ સવારે લગ્ન થાય ત્યારે એને ઘરની જવાબદારી આવે તો જવાબદારીની ખબર છે. તો એ જે પેપર મિત્રો આપે છે, મારે તમને એ વાત કરવી છે, જે પીએસઆઈનું મિત્રો પેપર છે એના સિત્તેર ટકા દાખલા જવાહર નવોદયની જે પરીક્ષા છે એ પેટર્નના છે. સમજી લ્યો, એક દાખલો આમાં આપેલો છે કે જો કોઈ મહિલા, જો ત્રીસ મહિલાઓ એક કાર્ય ચાલીસ દિવસમાં પૂર્ણ કરે તો પચાસ મહિલાઓ તે કાર્ય, મિત્રો મહિલા વધી સમપ્રમાણ. આ તમે ધોરણ પાંચમા નવમા પ્રકરણમાં આપણે આ શીખેલા છે. તો મિત્રો આવા દાખલા હું તમને એક દાખલાની એક દાખલો જોઈને હું તમારી સામે આ વિડીયો બનાવવા આવી ગયો છું ને વાવા કરવાની વાતને કોઈ જાતની છે નહીં, આમાં કોઈ બટર મારવા કે કોઈના વખાણ કરવા નથી આવ્યો, પણ એ વાત સ્પષ્ટતાથી કરવા આવ્યો છું કે તમારું બાળક આવનારા દિવસોમાં, અત્યારે ભલે નવોદયમાં નથી આવ્યો, આ વર્ષે નવોદયમાં નથી આવ્યો, પણ આવી જે પરીક્ષા એના જીવનમાં આવવાની છે, જીપીએસસી છે, યુપીએસસી છે, પીએસઆઈ છે, તલાટી છે, ક્લાર્ક છે, ગૌણ સેવા છે, આ બધાનો એક પાયો કહી શકાય આ છે. મિત્રો તમારું બાળક અગિયાર વર્ષનું આજે પરીક્ષા દેવા આપવા ગયા હોય, આજના દિવસની જ વાત કરું છું, તો આજના તેર ચારના રોજ મિત્રો જે પીએસઆઈનું પેપર છે સો ગુણનું છે, મેથ્સ અને રિઝનિંગ, એ સોમાંથી સિત્તેર પ્રશ્ન તમારો દીકરો કરી આવે. કદાચ અતિશયોક્તિ હોય તો કોઈ પાસે લઈ લેજો અથવા ટેલિગ્રામમાં મેં નાખ્યું છે, પ્રિન્ટ કાઢી તમે તમારા બાળકને આપો. એ વિચારો કે પચાસ દાખલા જો તમારો બાળક આમાંથી કરી નાખે તો તમે વિચારો કેવી તમારા બાળકની તૈયારી છે. તમારા બાળકની તૈયારી આજના દિવસે કેવી છે? સમય જે ચાલી રહ્યો છે, સ્પર્ધાત્મક યુગ છે, મારે સ્માર્ટ થવું પડે. આપણે અત્યારે કોઈ તેત્રીસ પંદરનો ફોન નથી વાપરતો. સ્માર્ટ યુગની અંદર વિડીયો કોલથી આપણે એકબીજા કનેક્ટ થઈએ છીએ, એકબીજાનું ટેકનોલોજીનો ઉપયોગ કરીએ છીએ. તો મિત્રો તમારું બાળક પણ આવનારા દિવસોમાં અપડેટ થઈને જ માર્કેટમાં છે. જે મિત્રો કોઈને ખ્યાલ નથી લઘુત્તમ સામાન્ય અવયવ કે અવયવી વિશે, તો સામાન્ય તમારું બાળક તો એવા દાખલા આ પરીક્ષાના કરશે, પાંચ, દસ અને પંદરનો લઘુત્તમ સામાન્ય અવયવ કેટલો થાય. હવે જો આવા દાખલો પીએસઆઈમાં પૂછ્યો ને તમારો દીકરો આ દાખલો પેન ઉપાડ્યા વગર મિત્રો કરી દે, હું ગેરંટી આપું છું પેન નહીં ઉપાડે. જીતુ સરના જે વિડીયો જોયા છે એ વિડીયોની અંદર તાકાતથી કહીએ અમે કે આ દાખલો તમારું બાળક મગજમાં કરી નાખશે. આવા એક નહીં હજારો બાળકો છે મિત્રો. તમારા તાલુકામાં તપાસ કરો, તમારા આજુબાજુના તાલુકામાં જાઓ, જિલ્લામાં જાઓ. મિત્રો મને ખ્યાલ છે ખૂબ સરસ આજના પેપર જોયા પછી મેં વિડીયોમાં પણ કહેલી વાત કે જ્યારે હસમુખ સાહેબ હતા ત્યારે પણ એ કહેતા કે હવે સ્પર્ધાત્મક યુગની અંદર થોડું બદલાવ આવશે. નવોદય અને સૈનિક સ્કૂલના જે પેપર્સ હોય છે એના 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 જે મેથ્સ છે, એનું જે રિઝનિંગ છે એ લેવલે એ લોકો જવાના. એ રીતે જ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો બેના છેદમાં ત્રણ અને ચારના છેદમાં નવમાં કોનું મૂલ્ય વધારે છે.
આ અપૂર્ણાંકનો દાખલો છે મિત્રો. ગુણાકાર એક ઝીરો પોઈન્ટ એક બે ત્રણ ચાર ગુણ્યા એક હજાર કરીએ તો શું આવે? પોઈન્ટ દશાંશ અપૂર્ણાંક. મિત્રો દશાંશ અપૂર્ણાંક, પેન ઉપાડવાની નથી, ચાર મીંડા ઉડાડી દો નીચે મૂકીને, શું જવાબ આવે તમે નક્કી કરશો. આ બધા દાખલા શ્રેણી પાંચ દસ વીસ ચાલીસ પછી પ્રશ્નાર્થ ચિહ્ન પછી એકસો સાહીઠ શ્રેણીનો દાખલો છે. આપણું ચેપ્ટર નંબર પંદર, હું ચેપ્ટર સાથે કહું છું અત્યારે, બરાબર. પછી રિઝનિંગના દાખલા, સિમ્પ્લિફિકેશન છે મિત્રો. વર્તુળના ક્ષેત્રફળ માપવાનું સૂત્ર મિત્રો, દાખલો નથી પૂછ્યો, સૂત્ર પૂછ્યું છે, તમને ખબર પડી જાય પાય આર સ્ક્વેર. મિત્રો આવા દાખલા જો બોલું છું પીએસઆઈમાં પૂછાણા છે. અને આપણી બુક ખોલી લ્યો, આ હું એમ નથી કહેતો કે બુકની અંદર ન હોય, આ ચેક કરો તમે, આવું બધું અભ્યાસ કર્યો છે. પાયની કિંમત શું છે મિત્રો? ત્રણ પોઈન્ટ ચૌદ, આ તમને પણ ખબર છે, પણ આ બુક આ પેપરમાં પૂછાણો છે પ્રશ્ન, આજના પેપરમાં. તો આવા સરળ સરળ મિત્રો પ્રશ્નો તમારા માટે તૈયાર થયેલા છે. હે, કુલ સાત સંખ્યાનો સરેરાશ બેતાલીસ હોય તો એમનો સરવાળો કેટલો થાય? મિત્રો ખાલી તમારે કરવાનું બેતાલીસ ગુણ્યા સાત, બેનો ગુણાકાર કરી નાખો, તમારો જવાબ. પેન ઉપાડવાની નથી. આવા આવા સરેરાશનો દાખલો આમાં પૂછાણો. કેમાં પૂછાણો? નવોદય નહીં, પીએસઆઈ. નવોદયમાં તો આના કરતાં લેવલ હાઈ હતું, તો એના કરતાં તમે તૈયારી આટલી ટોચની તૈયારી કરી છે ને તમારી સામે જ્યારે પીએસઆઈ હવે તમે જ્યારે આવશો ત્યારે તમારું એક બેઝ મેથ્સનો તૈયાર થઈ ગયો છે. મારે તમને આ વાત સમજાવી છે કે તમારા બાળકનો ગણિતનો પાયો છે ને અત્યારે તમે નાખી દીધો છે. મેં હું ગમે ત્યારે હોય ત્યારે એક વાત કરું છું, કરેલું ફોગટ જતું નથી. કર્મને વાધિકાર હસ્તે મા ફલેશું કદાચ. કર્મ કરવાનો અધિકાર આપણો છે, આ શાશ્વત સિદ્ધાંત છે. ગીતામાં કહેલી વાત પર મને વિશ્વાસ છે. શા માટે? ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા. આપણે જે કર્મ કર્યું એ કર્મ આપણે કરવાનું હતું એ કરી આવ્યા, એનું ફળનો અધિકાર ભગવાન છે. સિલેક્શન નથી થયું એટલે જીવનમાં આપણે શું નિરાશ થવાનું છે? મિત્રો આવી આવી તમારા માટે કેટલી પરીક્ષાઓ આગળ તમારી રાહ જોઈને બેઠી છે કે ભાઈ તમે આગળ જાશો, દસમું પૂરું કરી અને જાઓ આગળ, એટલે પાછા તમારા માટે અગિયાર બાર પૂરું કરો, કોલેજ કરો, એટલે આવી પરીક્ષાઓ મિત્રો તમારી રાહ જોઈને બેઠી છે પીએસઆઈની. ને એમાં તમે ક્લિક એમાં તમે ક્રેક કરી પહેલા ટ્રાયમાં પીએસઆઈ થઈ જશો, પહેલી જ ટ્રાયમાં તમે જીપીએસસી થઈ જશો. અમારી નવ્યા નામની દીકરી છે મિત્રો, એને યુપીએસસીનો ટાર્ગેટ લઈને બેઠી છે. આ વખતે નવોદય પાસ, આ વખતે એ થઈ ગઈ છે ધોરણ આઠની નવોદયની પાસ. ને આ મેં એને વાત થઈ ત્યારે મને કીધું મારે યુપીએસસી. હું કેટરીનાની વાત કરતો તો કેટરીના નામની દીકરી એને યુપીએસસી જવું છે. વેદાંત નામનો દીકરાની વાત કરું છું અમારા જુગાજીના, એ પણ એને યુપીએસસી જીપીએસસીનો ટાર્ગેટ અત્યારે એને મનમાં ગાંઠ વાળી કે મારે મોટું થઈને આ થવું છે. તો મિત્રો એની તૈયારી માટે આ તમે પેપર જુઓ, હું એમ કહું છું એક વખત તમારા વાલી આ પેપર જોવે. ટેલિગ્રામમાં પણ નાખ્યું છે, શક્ય હશે તો હું શેર કરું છું ગ્રુપની અંદર, બરાબર. તો આ બધા દાખલા તમે તમારા બાળકને પ્રિન્ટ કાઢીને આપો કે ભાઈ તમારું બાળક ઓછામાં ઓછા જો ચાલીસ ટકા પચાસ દાખલા પચાસ ટકા દાખલા જો જોઈને વાંચીને સમજીને દાખલા સાચા કરતો હોય ને તો તમારે ખૂબ એને પીઠ થાબડવાની છે કે વાહ મારા દીકરા, ખૂબ સરસ તે તૈયારી કરી છે. આવનારા દિવસો માટે આપણે નવોદયમાં ભલે સિલેક્ટ નથી થયા, પણ આવનારા દિવસોનો જે સ્પર્ધાત્મકનો જે પાયો છે, ગણિતનો ડર છે, એ દૂર થશે. અને મિત્રો તમે ખાસ કહું છું, આજુબાજુમાં તમારા જે વર્તુળ છે, જીતુ સર જો તમને ફ્રી શિક્ષણ માટે આટલો પ્રયત્ન કરે, હું કંઈ એવો બહુ મોટી કામ નથી કરતો, હું મારે વખાણ વાત નથી કરતો, પણ આપણે સહિયારો પ્રયત્ન કરવો છે. સમ વદદ્વમ સમ ગચ્છતમ સંવો મનાસી જાણતમ. આજે શાસ્ત્રના સિદ્ધાંતો છે મિત્રો, સાથે મળી આપણે જાવું છે, એકબીજાના મનને ઓળખવા છે, ભલે દૂર રહીએ આપણે પાંચ વાગે મળીએ છીએ, પાંચ વાગે વિડીયો જોઈએ છીએ અને શીખીએ છીએ. તો આ જે પદ્ધતિ છે મિત્રો, હું ખાસ કહું છું, ખાસ તમને એમ લાગતું હશે કે સર આપણને આમ કે છે આમ કે છે, ફરી વખત હું ખાસ કહું છું કે તમારું બાળક એક વખત નવોદયની ભલે પુસ્તક પસાર થઈ ગયો, છઠ્ઠામાં પણ મિત્રો એ પુસ્તક ફરી વખત તમે કરાવો. એક મારી વ્યક્તિગત સલાહ છે, ફરી વખત એ છઠ્ઠામાં આવે ને ત્યારે આખે આખો બીજો એક પસાર કરો, નવોદયમાંથી જ પાછી પ્રોસેસમાં જવા દો. રોજ પાંચ વાગે વિડીયો જોવાના, તૈયારી કરવાની, જોજો એનું મેથ્સ, એનું રિઝનિંગ કેટલું આગળ વધે. અત્યારે મેં ખુદ મારા સનને, મારા પોતાના દીકરાને પાછી આ તૈયારી ચાલુ કરી નવોદયની. ભલે પાસ થયો છતાં બીજી વખત અંગ્રેજી માધ્યમમાં એને એક ચેપ્ટરથી માંડી બીજું ચેપ્ટર, એમ સ્ટેપ બાય સ્ટેપ એને અમે ફરીથી કરાવી. શા માટે? એનું મેથ્સ મજબૂત બનવું જોઈએ. આવનારા દિવસોમાં જ્યારે એ જાય પાંચ પછી છ સાત આઠ, ત્યારે ગણિતનો એને ડર જ ન થાય, ગણિત તેને રમતા રમતા આવડે. અને આવા સ્પર્ધાત્મક યુગની અંદર એને ગણિત કરતાં જે નબળો વિષય એમાં તૈયારી કરવાનો પૂરો તક મળે, પૂરો સમય મળે, આ એનું આખે આખું થઈ જશે. આ સિવાય આપણે જીપીએસસીના જે ઇતિહાસ છે, તો ઇતિહાસ પણ મારો રસનો વિષય છે, શક્ય છે તો આપણે એ પણ ચાલુ કરશું, જેથી કરીને તમને કોઈ બાબત તમે જ્યારે જાઓ ત્યારે આ બધી જ બાબત તમને નડે નહીં અને તમારા સપના સાકાર થાય. મિત્રો, આપણો સંકલ્પ જ એક બહુ મહત્ત્વની વાત છે. અત્યારે સંકલ્પ કરશો ને ત્યારે એ સંકલ્પ જ્યારે તમારી મહેનત થાત વધ કરતાં કરતાં તમે આગળ વધશો ને એ સંકલ્પ તમારો પરિપૂર્ણ તમારી તાકાતથી તમે કરી શકશો. એટલે અમે બીજું કાંઈ નહીં પણ આ એક વાલીને પોતાના બાળકને ખાસ મોટિવેટ કરે, પોતાનું બાળક જે કરી રહ્યો છે એને નીચો પાડવા કરતાં બેટા તું ખૂબ સરસ કર્યું છે, ભલે આજે તું સિલેક્શન નથી થયો પણ છતાં આપણે પાછી તૈયારી કરીએ છીએ. મિત્રો, વાંદરાના બચ્ચાને સમજી લ્યો તો વાંદરો ઝાડવે ન ચડે તેની મા એને કહેતી નથી, એને ફરી વખત ચડાવવાનો પ્રયત્ન કરે છે. આપણે નાના હતા ત્યારે ચાર પગે હાલતા હતા, હાલતા નહોતા આવડતું, ત્યારે આપણી મા આપણો આધાર બનતી હતી, આપણને એક ટેકો આપે કે ના દીકરા, you can do, તું કરી શકીશ. એમ આપણે આપણા બાળકને જો લાઠી બનવાનું છે, આધાર આપવાનો છે, અને એ જો પાંખ વડે સપના હશે ને એને તાકાત હશે તે પાંખથી ઉડવાનો છે. સો ટકા મિત્રો, મને વિશ્વાસ છે ઘણા બધા બાળકો ગુજરાતના આપણા સાથે જોડાયેલા આ રીતે કરે છે. પણ એક ભાઈ તરીકે મારે પણ તમને જ્યાં લાગે અમુક સમય થાય તો મારે તમને ટકોર કરવી હોય તો એ ભાઈ તરીકે ટકોર કરી શકું કે ફરી પાછા જોડાજો. બે ત્રણ દિવસ આપણે લેક્ચર બંધ હતા, ફરી ચાલુ કરી દઈશું અને ગણિતની અંદર જ ખાસ અને મેથ્સ રિઝનિંગ જે કંઈ ટોપિક્સ હશે આપણા એ ચાલુ કરશું. ઓકે, તો એક મને પ્રોમિસ આપો કે તમારી આજુબાજુમાં જે વાલી સાંભળે છે એ બધાને કહું છું, તમારી આજુબાજુમાં એવો એક બાળક ગોતો કે જેને ભણવા માટે ઈચ્છા વ્યક્ત કરે છે. જો કાંઈ તકલીફ હશે તો અમને મેસેજ દ્વારા જાણ કરો, તમને બુક્સ પણ આપી દઈશું એને. જે કાંઈ આર્થિક રીતે જે સાહિત્ય જોતું હશે અમે એ મદદ કરવા હું બેઠો છું, એને જોડી દો. વિદ્યા દદાતી વિનયાત. મિત્રો, વિદ્યાથી જ અને આજના યુગની અંદર શિક્ષણથી જ માણસ બદલાશે, પૈસાથી નહીં બદલાય. માણસની અંદર જો બદલાવ લાવવો હોય, વ્યક્તિગત આમ જોઈએ તો બદલાવાની જરૂર હોય આજના યુગની અંદર, તે શિક્ષણ છે. શિક્ષણથી માણસ બદલાશે. તો એવા એક વ્યક્તિને પાંચ વાગ્યાના જે વિડીયો આપણા છે એમાં જોડવા માટે તમે નાનકડો પ્રયત્ન કરો, અમે તમારી સાથે રહીશું. અને સરસ મજાનું આપણે આ વર્ષે પણ આ વર્ષે ખૂબ સરસ પરિણામ આવ્યું છે. આવનારા દિવસોમાં પણ આવું જ પરિણામ લઈ આવવા માટે આપણે બધા ભગવાન પાસે શક્તિ અને પ્રાર્થના માગીએ, પ્રાર્થના કરીએ. જય દ્વારકાધીશ, જય હિન્દ, જય ભારત.